હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે બે કલરના લટકણ બનાવતા શીખવાનું છે. આપણે આ ડબલ કલરના છે, ડ્રેસની મય ને બ્લાઉઝની મય બેવ નખાય. આ રીતે આપણે ડબલ કલરના લટકણ બનાવ્યા છે અને આપણે આ બીજા એક લટકણ બનાવ્યા છે. આપણે બેવનો વીડિયો સાથે બનાવ્યો છે. આ પણ આપણે ડ્રેસમાં ને બ્લાઉઝની મય બેવમાં નખાય આ રીતનું આપણે લેસ મારીને પરફેક્ટ રીતે લટકણ બનાવતા શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર શીખવા મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી જશે. હવે આપણે અહીં આગળ બે કલરના કાપડ લઈ લેવાના છે, જે તમારા ટોપનું કાં તો સલવારનું કાં તો બ્લાઉઝનું હોય તેના મેચિંગનું કાપડ લઈ લેવાનું. કેટલું લેવાનું? આ રીતે ચોરસ ટુકડો કાપી લેવાનો છે, 4.5 ઇંચ રાખવાનો છે. અહીંયા આગળ બી આપણે એને પણ 4.5 ઇંચ રાખવાનું છે. બે કકડા તમારે 4.5 ઇંચ 4.5 ઇંચ કાપવાનું છે ને આપણે અહીંથી આ રીતે વારી દેવાનું છે, ત્રિકોણમાં આ રીતે વારી દેવાનું ને ત્યાર પછી આપણે આ રીતે મશીન મારી દેવાનું છે. જે તમારે નીચેની સાઈડ રાખવું હોય એને આ રીતે પહેલાં મશીન મારી દેવાનું, ત્યાર પછી આપણે બીજામાં આ રીતે ત્રિકોણ વારી દેવાનું, ત્યાર પછી આપણે આ ખૂણો આમ વારી દેવાનો અને બીજો ખૂણો આપણે આ રીતે વારી દેવાનો. જોઈ લો, આ રીતે તમારે વારીને આપણે અહીંયા આગળ ખૂણા ઉપર સેટ કરી દેવાનું છે ને ત્યાર પછી આપણે એને ફિટ કરી દેવાનું. આ રીતે મશીન મારી દેવાનું છે એટલે એ ઊંચું ના થઈ જાય અને પરફેક્ટ રીતે બેસી જાય. હવે આ રીતે તમારે ચોંટાડી દેવાનું છે. ત્યાર પછી તમારે દોરી લઈ લેવાની છે અને અહીંયા આગળ ખૂણામાં મૂકીને આપણે આ એ ખૂણેથી આપણે મશીન મારવાનું છે આ રીતે. ત્યાર પછી નીચેની સાઈડ જે આ ખૂણો આવે ત્યાં આગળ આપણે આ રીતે અહીંયા આગળ થોડુંક વારી દેવાનું છે, કેમ કે ત્યાં આગળ બહાર ખૂણો નીકળે નહીં એટલા માટે આપણે આ રીતે વારી દેવાનું અને ત્યાર પછી કાપી નાખીએ આપણે વધારાનું. હવે આપણે અહીંથી પલટાઈ દેવાનું છે. તમે પલટાવશો એટલે ઓટોમેટિક તમારે આ રીત આ શેપમાં લટકણ બની જશે. જોઈ લો, તમને પલટાઈને બતાવું. કમ્પ્લીટ દોરી પકડીને આપણે આ રીતે ખેંચી લેવાનું છે, ખૂણો કમ્પ્લીટ બહાર કાઢી લેવાનો. એટલે આ તમારે ઓટોમેટિક તમારે આ રીતનો ઉપર શેપ પડી જશે અને નીચે તમારે આ રીતનું ડબલ કલરમાં લટકણ બનીને તૈયાર થઈ જશે. એ રીતે આ રીતે તમારે બે બનાવી દેવાના. બીજી સાઈડનું બી સામેની સાઈડ આ રીતે જ બનાવવાનું છે. મેં ઓલરેડી બનાવેલું છે તો તમને બતાવી દઉં. આ રીતે તમારે બે લટકણ બનીને તૈયાર થઈ જશે. આ રીતે તમારે બનાવી દેવાનું. વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. હવે આપણા એક લટકણ તૈયાર થઈ ગયું. હવે આપણે બીજું લટકણ બનાવતા શીખીએ. હવે આપણે તેનું સલવારનું કાં તો ટોપનું કાં તો પછી તમારે બ્લાઉઝમાં બનાવવું હોય તો બ્લાઉઝનું કાપડ લઈ લેવાનું છે. તેનું માપ પણ બતાવી દઉં. આપણે 4.5 ઇંચ જ રાખવાનું છે એનું પણ. પહેલાં પહેલું આપણે આ રીતે ખૂણો વારીને અહીં આગળ આપણે આ રીતની આંગળી મારી દેવાની, એટલે ત્યાં આગળ આપણને નિશાન થઈ જાય. ને આ રીતે આપણે લેસ લઈ લેવાની છે. જે તમે બ્લાઉઝમાં મૂકી હોય કાં તો ટોપની જે લેસ હોય તે આપણે આ મૂકીને આપણે અહીં આગળ મશીન મારી દેવાનું, આ રીતે ચોંટાડી દેવાની. ત્યાર પછી આપણે અંદરની સાઈડ લેસ જતી રહે એવી રીતે આપણે અહીં આગળ ઉપર ધાર ઉપર મશીન મારવાનું છે. અહીં આગળ આપણે કમ્પ્લીટ મશીન વાગી ગયું. ચાપનું જ મારવાનું છે, બહુ કિનારી ઉપર જ મારવાનું છે, બહુ મોટું મારવાનું નથી. એટલે આ રીતની લેસ તમારે બહાર દેખાય એ રીતે. ત્યાર પછી આપણે આગળ ત્રિકોણમાં આ રીતે મશીન મારી દેવાનું, એટલે કાપડ આઘું પાછું થાય નહીં. આપણે ખૂણા કટિંગ કરી દઈએ પરફેક્ટ રીતે, એટલે કમ્પ્લીટ બેસી જાય. આ રીતે તમારે બનાવી દેવાનું. હવે અહીં આગળ આપણે દોરી લઈ લેવાની છે. દોરી પલટાવતા કાપડની શીખવી હોય તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની મળી જશે. હવે આપણે આ ખૂણેથી મૂકી દેવાનું દોરી ને અહીં આગળ આપણે આ રીતે જે ખૂણો આવતો હોય ત્યાં આગળ આ રીતે થોડુંક વારી દેવાનું છે. ત્યાર પછી મશીન મારી દેવાનું. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. હવે આપણે આને આ રીતે પલટાઈ દેવાનું છે, એટલે આપણા પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું. જોઈ લો, આ રીતે તમારે કમ્પ્લીટ લેસવાળું ઝૂલવાળું લટકણ બની જશે. આ રીતે એ રીતે તમારે સામે સાઈડનું પણ બનાવી દેવાનું છે. મેં ઓલરેડી બનાવેલું છે. એક સાથે બે લટકણના તમને વીડિયો બનાવીને બતાવ્યા. આ રીતે તમારે પરફેક્ટ બે લટકણ બનીને તૈયાર થઈ ગયા. જોઈ લો, તમારા ડ્રેસમાં પણ ચાલશે અને બ્લાઉઝની મય બી તમારે લગાવવું હોય તો પણ ચાલશે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.